સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો, Massey Ferguson 1035 DI tractor વેચાવા માટે આવેલું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય તે તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરતા જજો. આપણે વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. Massey Ferguson 1035 DI tractor, આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. ચાલુ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. Massey Ferguson ટાફે ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે 1998નું. જે તમે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે 1998નું મોડલ તમને જોવા મળી જાય છે. ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિક વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જાય છે. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે ખેડૂત ભાઈઓ. તો ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, ગણતરીના સમયમાં વેચાઈ પણ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 75,000. માત્ર ને માત્ર 75,000 કિંમતમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે ભાઈને. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સૂર્યાવદર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દ્વારકા અને વિજયભાઈ આહિર પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. અને જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા જવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જાય, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. કેમ કે કિંમત ભાઈએ ઓછી રાખેલી છે અને ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે.